હેલો મિત્રો, હેલો ગાઈસ, તો યુટ્યુબમાં આપનું સ્વાગત છે ફરી એકવાર. તો મિત્રો, લોંગ વીડિયો આપણે અમારી ચેનલમાં નાખું છું, બરાબર? અને યુટ્યુબનું એવું ફીચર એક આવ્યું છે કે મહિનામાં બે વીડિયો અપલોડ કરવાના. તો આગળ રાખજો. હા, મહિનામાં બે વીડિયો અપલોડ કરવાનું 50,000નું બોનસ છે મિત્રો, બરાબર? કેમ કે જે શોર્ટ વીડિયો નાખતા હોય ને નકરાય એટલે, અથવા શોર્ટ વીડિયો આપણે અપલોડ કરતા હોય નકરાય, લોંગ વીડિયો અપલોડ ન કરતા હોય, એટલે લોંગ વીડિયો નાખો ને તો તમને 50,000 સુધીનું બોનસ મળે 2 મહિના, બરાબર? 25-25 હજાર અથવા તમારો જેમ વીડિયો વાયરલ થયો એ રીતે પૈસા 2,000, 3,000, 4,000 એમ. તો મિત્રો, શોર્ટ વિડીયોમાં બહુ સારો વીડિયો વાયરલ થયો ને તો 2,000, 2,500, 5,000 સુધી વ્યૂ આવે, બરાબર? તો કેટલાક હોય શોર્ટ વિડીયોમાં? 5 રૂપિયા મળે, 7 રૂપિયા મળે, 2 રૂપિયા મળે, 2.5 રૂપિયા મળે. એમ લોંગ વિડીયામાં તો મિત્રો બે વ્યૂઝ, ત્રણ વ્યૂઝ, ચાર વ્યૂઝ એમ આવે, બરાબર? વધી વધીને 20 વ્યૂ આવે. 20 વ્યૂના પૈસા કેટલા થાય? 90 પૈસા, 70 પૈસા, 60 પૈસા એમ થાય. તો મિત્રો, લોંગ વીડિયો કઈ રીતે બનાવવાની? યુટ્યુબ કે તમે વીડિયો બનાવો, અમે તમને 25-50 હજારનું બોનસ આપીએ છીએ. તો યુટ્યુબ વાયરલ તો કરતી નથી ચેનલ. ગમે એવું સારું કામ કરી તો આપણી ચેનલ વાયરલ તો થતી નથી. ફેસ વેલ્યુ મારી લગભગ 2-3 વર્ષ થઈ ગયા ફેસ વેલ્યુ મારી. ફેસ વેલ્યુમાં હું વીડિયો બનાવું છું, મારી જ ઓરિજિનલ જ બનાવું છું. તો વીડિયો તો વાયરલ થવો જોઈએ ને મિત્રો. તો વીડિયો વાયરલ થાય નહીં તો પૈસા ક્યાંથી સાપી ગયો અને અર્નિંગ કેમ કરવી? આમાં ખોટો ટાઈમ બગાડવો એવું થાય ને. એટલે તોય મિત્રો અમે કામ કર્યું છે મિત્રો, તોય લગભગ 2-3 વર્ષથી કર્યું છે, પણ કોઈ દી વીડિયો જ હાલતો નથી. 20 વ્યૂઝ નહીં, 50 વ્યૂઝ નહીં, 100 વ્યૂઝ, વધી વધીને 200 વ્યૂ એ વીડિયો ફિનિશ, પૂરો થઈ જાય, હાલતો સંડે જાય, થોડો હાલે જ નહીં. એવા લગભગ કેટલા વીડિયો છે? મારી બે ચેનલ છે, એક એ બી અરવિંદ છે ને આ અરવિંદ એ બી એવું છે. બે ચેનલ છે મિત્રો. અને કામ કન્ટેન્ટમાં તો કન્ટેન્ટ આપણે કરીએ જ છીએ મિત્રો. ચેનલ મોનિટાઈઝ છે આપણે, પણ પૈસા રેડા નથી આપણે. બેમાંથી આપણે 9,000 રૂપિયા રેડ્યા છે બસ, 2 વર્ષ પહેલાં. પછી અર્નિંગ થઈ જ નથી મિત્રો. આમ હરખો રાખી બસ એમ. તો મિત્રો, આપણે એટલી જ વિનંતી, કેમ કે યુટ્યુબ તો પછી થોડી ઘણી યુટ્યુબને મહેનત તો કરવી, આપણે મહેનત કરવી છે એમ યુટ્યુબને થોડીક મહેનત કરવી જોઈએ ને. કે આપણે કેટેગરીમાં વીડિયો બનાવીએ છીએ આ રીતના સમજાવવા માટે, અને અમુક મારી ચેનલ કોમેડી છે, કોમેડીની છે, પણ ગમે એ કેટેગરીમાંથી કામ કરી મિત્રો, પણ આપણો વીડિયો તો વાયરલ થવો જોઈએ કે ન થવો જોઈએ, બરાબર ને? 1000 2000 વ્યૂ આવે ને તો વીડિયો ઇન્વર્ટ થાય, પણ વ્યૂ જ ન આવે, વીડિયો હાલે જ નહીં તો ઇન્વર્ટ ક્યાંથી થાય કયો? તો યુટ્યુબને થોડુંક ફીચર એવું આપવું જોઈએ કે 100, 150, 200, 1000 વ્યૂ છે ને યુટ્યુબવાળા પ્રમોટ કરે. એટલે એમને યુટ્યુબવાળાને કહું છું, હું નથી કહેતો, હું પ્રમોશન નથી કરતો આપણી ચેનલમાં કાંઈ, પણ યુટ્યુબવાળા વાયરલ એટલો કરે ને આપણો વીડિયો 1000 2000 હાલ્યા, અને એમાં યુટ્યુબને ફાયદો છે ને આપણે ફાયદો છે, એમ 55% ફાયદો છે, એમ 45% એને ફાયદો છે ને, તો એને અમુક ચેનલ વાયરલ કરવી જોઈએ નાની, કાંક હાલ છે તો યુટ્યુબના ફાયદો છે, નકર ચેનલ બનાવીને શું ફાયદો મિત્રો? એટલી જ આપણે સુધી તમને કહેવાનું કારણ એ. અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું કારણ શું છે મિત્રો? વ્યૂ આવે તો સબસ્ક્રાઈબ કામ ના મિત્રો. કદાચ લાખો સબસ્ક્રાઈબ હોય તો હું વ્યૂ ન આવે તો શું કામનું કયો મિત્રો? 2000 સબસ્ક્રાઈબ તો અમારે 2000 લગભગ 2800 સબસ્ક્રાઈબ છે મારા. 2800 સબસ્ક્રાઈબમાં 1000 જણા તો આ જોવા જોઈએ કે ન જોવા જોઈએ? હાલો આપણે 2000 કાઢી નાખીએ. આ આગળ લે ને કેમેરો થોડોક આગળ આગળ વહી જાય અને આમ કે થોડોક બસ એમ. એટલે 2800 સબસ્ક્રાઈબ છે આપણે, 800 જણા જોવા જોઈએ કે ન જોવા જોઈએ એમ. 2000 આપણે કાઢી નાખીએ સબસ્ક્રાઈબ, 2000 ખોટા છે હાલો, પણ 800 તો એક વીડિયો આપણે અપલોડ કરી એમાં 800 જણા તો 10-15 દી મહિનામાં જોવા જોઈએ કે ન જોવા જોઈએ? તો યુટ્યુબવાળાની ગલતી કહેવાય કે ન કહેવાય? એને થોડીક નાની ચેનલ હોય ને એને થોડુંક ધ્યાન રાખવું જોઈએ. વીડિયો હાલે નહીં તો શું કામનું કયો મિત્રો? તો એટલી જ આપણે વિનંતી છે. અને તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરો, ન સારું લાગે તો કાંઈ નહીં મિત્રો. આપણે તો કેમ કે બકવા કરીએ છીએ અને કાયમ કરવાના જ છીએ મિત્રો. તો મળીશું આગલા વિડીયો કે જય હિન્દ, જય ભારત. વ્યવહાર કરો. વંદે માતરમ.